હા બલ્લુ સાહેબ.
હા હરીબા.
એટલે સાહેબ છે નો બલ્લુ કાળિયો.
વાઘુબા, તમને કોઈ દાડો બોલતા ના આવડ્યું.
મને તો કદી નહીં આવડે.
જો વાઘુબા, તમે પહેલા બોલતા હતા ને એ બરોબર છે, પણ હવે તમારે મોઢું સંભાળીને બોલવાનું.
એટલે એમ નહીં, હવે તું કોઈ મોટો મિનિસ્ટર થઈ ગયો છે.
હા,
પહેલા ને અત્યારમાં ઘણો ફરક છે. હાલમાં મારી નોકરી તમને ખબર છે નહીં, એટલે બોલવાની થોડી મર્યાદા રાખવાની.
ખબર છે હવે.
આ તો ઘર છે એટલે બરોબર છે, બાકી બહાર આવી રીતના ના બોલતા એમ.
કાળું હરી વાત કરે ને વાભડ પેલા ઓય વધારાની મગજમારી ના કરે, તારામાં મગજ સટકેલું જ છે.
તમે શાંતિ રાખો, હું વાત કરું છું. બલ્લુ, અમાર જે જમીન નહીં 2 વીઘા, એના ઉતારા કાઢવાના છે.
જમીન વેચવા ગાડી શું?
એ બધું તારે શું કામ છે?
અરે હરીભાઈ, મારી વાત સાંભળો, જમીન ના વેચતા હો, જમીન ના વેચતા. જો જમીન વેચી નહીં તો પસ્તાય વારો આવશે. અને હા, જમીન વેચો નહીં તો બરોબર, પણ હોમે જમીન લેજો.
મારી વાત વાભડ, તારે 4 વીઘા જમીન છે ને,
હા, સહેજ નહીં, નવી જ નહીં.
તે વેચી?
અરે કદીએ ના વેચું, ઘણા વેચવરાવા આવે છે પણ ના વેચું.
લે કાળિયા, તે જમીન નહીં વેચી તો તારે નહીં પરણવાનું ઠકાણું પડતું કે નહીં તારે તો હગઈનું ઠકાણું પડતું, અને તું અમને શીખવાડે છે? હા
હારું, તમે શું કમાયા હતા કોણ?
હવે ઓને સાચી વાત તો કરવી નહીં, વાત બનાવવી પડશે. બલ્લુ, અમારે છે ને જમીન ઉપર લોન લેવી છે.
લોન લેવી છે એટલે હું ધાર્યું બધાને.
ચમ
કેમ
અરે બાસ્કુજી આયા હતા, આ એના હાથ બારના ઉતારા પડ્યા જો. એ પાક ધિરણની લોન લેવાનું કહેતા હતા.
એવું છે એમ?
હા,
આ તો હોકી લેતા, તને શું વાંધો છે?
તમારે લોન લેવી છે એમ, એટલે ઉતારા કઢેલા બાદ એમ.
ઓવે ઓવે,
આ તે કશો હતો નહીં, ઉતારા કઢેલા આવ્યો.
આ એમ
લોન લઈને શું કરશો?
પૈસા ઉડાડવા છે અમારે. એ બધું તું જાણી શું કરે લે?
લોન લઈ અને હાલ પડી રાખવી છે, આમ પણ તું પૈણી નહીં એટલે પૈસા ઉડાડવા છે કાળિયા.
એક હું પૈણ્યો તાણે કીન. હા,
હા, તને ખબર છે કે હું પૈણવાનો તો શું નહીં,
એ તો પૈણ્યો, એની કોઈ તમે ચિંતા ના કરો, કારણ કે મારા લગ્ન થઈ જાય, કારણ કે મારે હવે હાલ નોકરી હારી છે એટલે હોમેથી હગા આવશે. અને હું શું કહું, લે બાસ્કુજીને આટલા કાગળિયે પકડી દેજો. હો.
તું હાલ દેજે ભાઈ, અમે ચો કરતા પડશે.
અરે તમે જો છો ને. અને હું શું કહું,
એટલે તારા બાના કોઈ નોકર નહીં, અમે નોકર નહીં.
ઓવે,
એટલે તમારે ઉતારા નહીં ઘટેલા બાના,
એટલે હું તો મજાક કરું ખાલી.
કાલે આવી જાય.
સારું સારું.
હો.
કાલે આવો.
એટલે કેમ મોઢાની શકલ બદલી નાખી છે અને મારે કેમ નુકસાન લાવો છો? મોસો પસાડો છો, પેલું કટલું પસાડ્યું. હા, હજુ આપણે કરોડપતિ નહીં થઈ ગયા.
વિચારમાં મગજ જતું રહ્યું છે મારું.
ચમશાના વિચારો?
આ બાસ્કુના વિચાર કરું છું.
એટલે બાસ્કુના શું વિચારો?
ઓને નહીં કોઈ અવસર આવ્યો તો ઓને લોનની જરૂર ચમ પડી છે? આ ઉતારા ચમ ઘટાયા છે ઓને?
એટલે હરી, આપણે બાસ્કુ જેટલો ચકરી વિચારે નહીં એટલો એ ચકરી છે નહીં હોય, એમ તો મગજવાળો છે ઉએ.
હા, એવું?
હા, આ ઉતારો એને કેમ કઢાયા ખબર છે?
હા,
લોન લેવા નહીં કઢાયા, જમીન વેચવા કઢાયા છે.
તો બાસ્કુ જમીન વેચશે?
ઉવે, અને બાસ્કુ જમીન વેચશે નહીં તો આપણું કશું નહીં આવે.
તે અમે ચોથી આવે. અરે આપણે ત્રણ ભાઈઓ છે અને ભાગમાં 2 વીઘા જમીન છે અને તો એકલો છે, 3 વીઘા જમીન છે, અમે ચોથી ગોઠવાનો છે પછી. એ બાબુજી, મને ઈ સમજાતું નહીં કે આ બાસ્કુએ જમીન વેચવા ચમ કાઢી છે.
હવે તમાર મગજ છે કે નહીં?
સેન
આપણે રસ્તામાં ભેગો થયો તો બાસ્કુ તાણી મેં શું કીધું તું? પેલી દાદા પર દાદા વાળી વાત કરી હતી ને કે તમારે બધા સાપરા મરી જાય, તમે સાપરા મરી જાઓ, એરી વાત ઓને વાજી.
તમારે ત્યાં ચો સલાહ હાલવાના આવે છે?
વાત સાચી છે, નતું કહેવાનું. અને
કના આગળ શું બોલો છો એ તો હોર રાખો. આ બાસ્કુની ઓછો ઉઘડી ગઈ, આ નવા જમીન વેચવા હેડ્યો છે આર્યો.
આમ તો હીરો મજૂરી કરતો હતો ને એ બરોબર હતો, પણ હરી ચિંતા કરવાની જરૂર નહીં.
હા હા, ચમ?
હીરો જમીન વેચશે નહીં તો એને 5 કરોડ આવશે નહીં તો ગુંડાગર્દી તો આપણા જેવી નહીં કરી કે.
હા, એનો કંજૂસી કરશે, કંજૂસી.
કંજૂસી નહીં, એનામાં છે ને ગુંડાગર્દી કરવાનું જીગર જ નહીં મારા જેવું એમ.
જીગર તો મારામાં ઓછું ભલા આદમી.
ખાલી એક વખત હવે ફોર્ચ્યુનર આવી જાય ને એટલે તો પછી આખા ગામમાં બૂમ પડાવી છે.
તમારે ગુંડાગર્દી કરવી છે ને? હા, તો ગુંડાગર્દી કરવા માટે ફોર્ચ્યુનર ના જોવે, સ્કોર્પિયો જોવે, સ્કોર્પિયો.
તાણી બ્લેક.
હા, બ્લેક સ્કોર્પિયો લઈને નીકળશો વાઘુજી. અલ્યા ગોમમાં વટ પડશે, ભલ ભલા બીવાહી લે તમારાથી, બધા સલામ કરશે, સલામ.
હાલો, હા બોલ બલ્લુ. વળી ચિયા બે જણા હંગાથી? એટલે પણ અહીંયા હંગા ચો તારે પકડાવાના હતા? તું હાલવા આવ્યો તો શું હતો હતો? હારું હેડ, હવે કશો હતો નહીં. હાલ હું ક્ષેત્રમાં હેડ્યો છું, ક્ષેત્રમાં જઈને આવું ને એટલે લેતા આવું. એ હારું.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I
ઓહો વાઘુજી, તમે એમ?
વાઘુજી નહીં, વાઘ વાઘ. અને વાઘની એન્ટ્રી થાય ને એટલે ભલ ભલે થથરવા મળી.
એ
એટલે
પાવર નહીં ખેગાર.
અરે બા, ચોથી માજી લાયા લે.
એ માજી લાય એટલે?
હા.
હા.
ચોથી માજી લાયા એમ કહું છું, તમારી તાકાત નહીં આવી ગાડી લાવવાની.
એ તારા જેવા ભિખારી નહીં લે અમે.
એ ભિખારી, તમાર કરતી પૈસા માર જોડે વધારે છે હો.
આ ગાડીઓ અમારી છે, અમારી, અમે લાયા છે.
તમે લાયા એમ?
ઓવે.
એટલે શીરની લાયા?
શીરીજની લાયા એટલે અલ્યા પૈસેથી લાયા છે, પૈસેથી.
ઓવે લ્યા, હવે મને ખબર પડી, તમારા બાની જે જમીન પડી હતી એ વેચીને તમે ગાડી લાયા છો.
અમારા બાની વેચી છે, તારા બાની અમે નહીં વેચી. ઓવે.
એ બધી વાત જવા દે, છોટે હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચલ અબ.
એટલે હથિયાર
अब मारा मारी शुरू होगी, अब होगी गुंडागर्दी.
વાઘુજી. અરે
હે?
એટલે આગારો વાઘુજી, આગારો આગારો.
હા? એમ નહીં, એક મિનિટ, આપણે રોચો છે તો કેવું પડશે ને.
કો.
हाँ?
હા.
तेरे को दो गाड़ियों के बीच में क्यों रोका पता है? हाँ?
ચમ એટલે તમે રોચિંગ કોઈ હારું નહીં કર્યું વાઘુજી હો.
वो आगेवन है ना, अपने गांव का आगेवन मफूजी।
હા.
मफूजी को देखकर बहुत भौंक रहा था तू, हाँ?
ઉછળ રહા થા.
उछल रहा था। अरे तेरी गुंडागर्दी चालू कर अब।
અરે અરે અરે, કાઠું પડી જાય.
એવું છે? લ્યો, મને બી ખાલા છે.
એવું છે એમ?
વાઘુજી.
હપકાઓ તમે તાર, હપકાઓ. એ
ઓહો.
વાઘુજી, વાઘુજી.
હા, વાપર મારી વાત, કેસ કર દેતા હે, કેસ કર દેતા.
એવું છે એમ?
वो केस कर दे.
કશો વાંધો નહીં.
ઓ તારી મને તો દેવા જોઈએ યાર.
केस कर दे.
અમે ઓય કે લડવા આયા છે કોઈ વાત કરો, કોમેડી કરવા નહીં આયા.
કશો વાંધો નહીં.
કઈ ના એકલા જે જે કરો છો એટલે.
अब बारी होगी मेरे छोटे भाई की, देख देख.
તાણી.
કશો વાંધો નહીં હરી, જેટલો મારો હોય એટલો મારી લો. અંગોડા જો તમને હજળ બમ ના કરી નાખું ને તો મારું નામ ખેગાર નહીં. હા.
એવું છે યાર?
હા, અરે
આ તને હોમેથી અમે કેસ કરવાનું કરશો એટલે ખબર નહીં પડતી લ્યા મૂર્ખા, ખબર નહીં પડતી કે ચમ કહેતા હશે.
જો વાપડી, 90 લાખ રૂપિયા આયા હતા, બરોબર? 18 લાખની તો કોપીઓ લીધી.
સ્કોર્પિયો.
ઈરી ઈરી કોપીઓ, બરોબર? અને 10 લાખ રૂપિયા તો બેંકમાં પડ્યા છે, બાકી મકાનમાં ખર્ચવાના છે અને 10 લાખ રૂપિયા તો કેસ લડવા પડ્યા છે.
હા, જા હેટ.
કેસ કરી દેતા હેઠ હેઠ.
અને બે નોમ લખાવજે પાછો. ઓવે, એક નોમ ના લખાવ તો શું કીધું? ઉપર વાયથી નક માથું ફોડી નાખો. હા હા,
એ હરી, નોમ તો મારું જ લખાવા દો કે થોડો વાયરલ થઈ જઉં.
બે જણાના હોજી આવતા નોમ તો.
જોજો.
એ ઓય લે, પાછો આય, પાછો આય.
એ
શું છે હવે?
હવે છે ની કેસ કરવો હોય તો કેસ કરજે, બરોબર? પણ ગામમાં કોઈ દાડો હરી અને વાઘઈ આવતા હોય નહીં એટલે બોલતો નહીં બકા.
હારો.
ઓવે, નકર ખોવાઈ જાય. જાહેર ઉપર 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 વાંચી.
કેસ કરવાનો છે. નેકળ નેકળ, હે નેકળ ઉપર.
માઈક આંગલી.
મજાજી આછાપ કરવાની.
હાથ સાફ કરવાની તો મજા આવી, પણ હવે પેલો કાર્ટૂન.
ઈ વાત જોઈ રહ્યા છે ગોદરે આપણી.
હેડો.
હેડો, આ ચાવી લઈ લો.
ખરેખર હરીભાઈ, આપણે હેડો એટલે સ્લો મોશન થતું હોય તો મજા આવે નહીં?
હા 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 હા, બધું તમારા જ હાથમાં છે.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing.
આયા આયા, બાપની 2 વીઘા જમીન વેચીને ગાડી લઈને આયા. વટ છે હો ભાઈ તમારો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે. ઉવે
કેમ
બાકી તું ગમે એવો બંકો હોય ને તો આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેચી થાય.
એવું એમ?
હા,
હવે એ બધી વાતો જવા જોઈએ યાર. અને એવું એમ?
અત્યારે આમ તો એક દાડા પાડ્યો
હવ
પાડ્યો
એ તો મેટર તો કરવી જ પડી, કારણ કે છે ને આવી ગાડી અને આવી ગાડી આપણા પાસે આવે ને એટલે મેટર કરવાનું જ હું છે લ્યા, બીજું કોઈ ના હું છે એમ. વટ પડે છે હો ભાઈ.
પેલો ફોન દેખાતો નહીં તમારો, ચો છે?
પેલો પડ્યો 1,20,000.
કેટલાનો છે? ઓહો, આ 2 લાખ નો.
હા, એવું એમ?
ઓવે, ચી કંપની છે જોવો, એની જ કંપની છે ને?
સારું કહેવાય યાર. એટલે સફરજન. હા,
હા, આ જુઓ, દેખાય છે ગોલ્ડ.
દોરો દોરો
2.5 તોલા.
અઢી અઢી. ખરું ખરું.
હે ભૂમતાઈ?
એટલે એમ નહીં, તું એ પેલો બિલ્ડર હતો એના જોડે બહુ બોલતો હતો અને હારી જગ્યા હતી ને.
હે હા,
હા, આ જગ્યા પર શું બોલ્યો તો કે આવી ગાડીમાં બેઠા નહીં હોય. હવે ડાબડી મુઢા, તે તારી જિંદગીમાં આવી ગાડીઓ જોઈ કોઈ દાડો?
એ ઓભળ મારી વાત, રૂપિયા વાળા છો ની તો તારા ઘેર. હા, એટલે તમે આજકાલના રૂપિયા વાળા થયા છો અને આરે બંકો અઠવાડિયેથી રૂપિયા વાળો થઈને ફરે છે અને તમારા કરતા જાજા કોન્ટેકો થી રાતો રાત ઉપડી જાઓ ની ખબર નહીં પડે એમ.
એ તારા જોડે હો ગમે એટલા કોન્ટેક રહ્યા, તારા છે ને મેટરો માટે 5 લાખ પડ્યા છે અને અમારા જોડે 10 લાખ રૂપિયા પડ્યા છે. એટલે હવે છે ને હોમું ના બોલતો ને કે મોઢામાં દોત નહીં રાખું તારા.
એવું એમ?
ઓવે, અને તારે મેટર કરવી હોય ને તો અમારી ગેંગમાં આવતો રહે. હવે
એટલે વાપરો, શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી જાય એમ. હા, ચિયા મોણા અને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી ઉપાડવાની બધું ડેરિંગ આવડે એમ.
એટલે હા,
છોટે છોટે હથિયાર નિકાલ, ચલ
કશો વાંધો નહીં, પાજી નાખો.
હથિયાર નિકાલ.
હાલ તો તમે તારે મને પાજીને જતા રહો, પણ પછી તો જાહો લ્યા. હે
સારું હેડ.
હે
હવે દલાલી કેટલી થાય છે વિચારીને કહેજે હો,
દલાલી
ઓય
શકલો જોઈને કહેજે એમ.
<laughs> દલાલી થાય ત્રણ.
હા,
ત્રણ પેટી.
ત્રણ પેટી બરોબર મળી જાય.
હા, એવું એમ ને?
હા,
તો બસ તાર.
ઘેર આવી આમ પૈસા લઈ જાજો.
આ તો કોઈ વાંધો નહીં, પણ આ ધમકી આલી છે ને એ થોડુંક હવે હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે. હા. બાકી આ બંકોયા કોને કોઈ ગાડીની જરૂર નહીં, જીવતો જાગતો વાઘ જ છે. આરે તમને કહું હું.
ફૂમતાઈ, તમે ટેકો કર્યો છે ને એટલે અમે જાજુ બોલતા નહીં.
એટલે એમ નહીં ઓન ઉઠાઈ લે. હા, ઓએ થોડું એહસાન છે તારું એટલે
ઓવે
કશો વાંધો નહીં.
નકે તું આટલી ઘણા છે ને પડ્યો હોત, હોય પડ્યો હોત ડાબડી મુઠા ઉપડવાથી.
ઓવે ઓવે.
હવે હેડ
બસ હવે ઓકા મુઠા ગરમી કરે નહીં.
એ મોનાલીન વાત કરવાની વાઘુજી, હું કહેવાનું વાઘુજી.
એ જીવો એના ઘેર.
ઓવે
ઓવે
છોટે હથિયાર નિકાલ. ઓને છે ને આપણે
ભાગો, કોઈ વાંધો નહીં. કેટલી વખત માર ખાધી છે, કેટલી વખત હાથો થઈ ગયો છું, કોઈ વાંધો નહીં. મારા શરીર છે ને રેઢું થઈ ગયું છે. બાજી નાખો.
હુમતે આમ તો તમારા ઉપર હાથ નતો ઉપાડવો, પણ પેલો બિલ્ડર હતો ને એના હોમે તું બહુ અપમાન કરી ગયો હશે.
હે
અને શું બોલ્યો તો? હા, કે અરે ભિખારી સી હોય, ખાવા પીવા કોઈ નહીં.
આઈ રેલા છે બાપડા.
એ તો નહીં તો નહીં જ ને વળી.
અરે હવે ઓના હાથ પગ જ્યાં એમ
હા, હવે વાત કરી જોઈ રહ્યા છો લ્યા
તું તો જો.
તમે.
ઓહો, ચાવી હતી યાર, મારા હાથમાં ચાવી હતી એટલે.
તમારું નામ તો ગયું. હવે તમે મારો, તમે
દેવાળો મારો, બાજી નાખો, પગ બાજી નાખો લ્યા, ભાગો.
લાવો
બોલ, શું હતું લ્યા? હે, શું હતું?
મારો, તમે તાર મારો લે, મારો મારો,
હે, નોમ લે હવે. હવે ઓયથી ઘેર ના જાતો, ચોકન જાજે પોલીસ સ્ટેશન. અને એક જણા નામ ના લખાવતો, બે બે જણાનું નામ લખાવજે.
મારું પેલા લખાવજે, મારું લખાવજે, ડાબડી મુઢા, મારું પેલા નામ લખાવજે. હેટ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે વાઘુજી અને હરીજી, તમે જેટલી માર ખમી કોની એટલો મન નહીં માર્યો, હજુ ઓછો માર્યો.
હા, એવું છે,
ઓય
એથી તો ફેર એન્ટ્રી મારશે ને.
કશો વાંધો નહીં.
એવું છે.
જો હા,
હેડ ઉપર, ઉપર ઉપર.
એ આનો અભય 3 લાખ રૂપિયા લઈ લેજે તારી દલાલીના,
ઓવે
હે કશો વાંધો નહીં.
દલાલીના 3 લાખ.
એટલે ગઈ
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid.
વડીલ વડ્યા છે વડીલ.
તે હોકી આવતા.
નમતી ના હાલતા હો, નમતી ના હાલતા એમ.
નમતી આજે સુધી કોઈ નહીં હેલી, હવે શું કરવા આવશે? શાંતિ છે?
તારું ભલું થાય તારું. શું કરવા લે હોય?
શું બોલ્યા તા અમે?
બેઠા છે.
શું બોલ્યા તા કે નવું કરશે એટલે તમને ખબર પડશે?
હા,
શું બોલ્યા તા અમે?
એટલે હાર્યું નવું કરતા તે કની લાયા?
હા,
ભાડા લાયા છું?
ભાડે નહીં લાયા, અમારી સી ગાડીઓ.
હા, શું ગેરંટી છે તમારી?
ઓવે
છે
25-25 લાખ રૂપિયા આલ્યા છે એકના.
પૈસા ચોથી લાયા?
એ તો વેચી મારી.
હા,
અમારી બાપ દાદાની હતી 2 વીઘારી વેચી મારી.
આવ ઓવે.
બાની 2 વીઘા વેચી મારી. હા તો બરાબર, તો મને કે ગાડીઓ તમારી ખરી, તો ભાડાની નહીં.
એટલે હું શું કઉ છું કે હવે સમજી વિચારીને બોલજો એમ.
હા હા, એ તો બરાબર છે.
હા,
આપણે પેલી કહેવત નહીં કે મા મહિનાનું માવઠું કેટલા દાડા વરહે, કેટલી ઘરે વરહે.
હા
ઈના ઈદ મરી જો,
એટલે તમે બે ને તમારા ધાર્યું કર્યું એમ ને?
મરી જો, મરી જો. આટલા બધા પૈસા આયા તો એના ઈદ લ્યા. આ બંડી નહીં બદલી ક્યાં તમે? મરી જો, મરી હવે.
હે ભૂપતજી, આ બે તો મગજ વાળા હતા, પણ તમારા તો મગજ હતું ભલા આદમી.
અરે મફુજી, હું તો ઘણા મછો પણ નહીં મોન્યા. છેવટે અહીંયાના વાળી કરી એને આ ઊંધું કરીને મેલ્યું.
ભાઈ, હવે અમાર પૈસેથી લાયા છો, તમારા પૈસા નહીં લાયા કોઈ.
એટલે આ ગાડી લાવવાથી તમારા બાનું નામ વધ્યું લે?
અમારું નામ વધ્યું, બાનું નહીં વધ્યું.
એટલા બાનું નામ વધે એવું કોક કરવું તું કે?
એટલે બાનું નામે વધાર્યું જ છે, ખોયું નહીં. એવું વાંચ્યો બોલે હવે ખાલી.
વાઘુજી, બાનું નામ ના વધે ઓમો. તમે મજૂરી કરીને સોબડું તોડીને લાયા હો ને તો બાનું નામ વધે. હવે બાની 2 વીઘા વેચીને લાયા છે, એમાં કોઈ નવાઈ નહીં કરી તમે, એમાં નામ ના વધી.
મફુજી જો, જે દાડેથી ગાડી સોડાઈને ગોમમાં એન્ટ્રી મારી હતી ની, ઈ જ દાડે એક દાડા તો પાડ્યો જ તો, બરોબર?
ઓય,
એટલે છે ની તમારી મર્યાદા રાખું છું એટલે રહેવા દ્યો.
એટલે આટલું જીવન આ તમારું બાકી છે, જેલમાં જીવવું છે તમારે? એટલે સોના મોના મજૂરી કરો, મજૂરી.
જેલ માટે તો
આ તો હેજ વેજી તમને ઊંધી ઉકલી છે મૂર્ખો.
મૂર્ખા ને મહામૂર્ખા છે. મેં જમીન વેચીને 10 વીઘા જમીન રાખી અને ઓયાની બે ને ગાડીઓ લાવી. આ ગાડીઓને બટકા ભરો હવે.
પછી જમીનમાં શું આડોટવાનું? તાણી તાણી ઢેખાડા ખો જમીનમાં થઈને ઢેખાડા.
અલ્યા ઢેખા ને તમારા છોકરાને ખાવા તો ચેડે તાણી.
અમાર છોકરા તો હવે આ ગાડીમાં ફરીને એન્ટ્રી નહીં મારી.
હા,
અલ્યા બોલતા શરમ આવે છે તમને?
મફતનું ભાષણ ના આલો.
એન્ટ્રી નહીં મારી, તમારા છોકરા ભીખ માંગશી. બાની 2 વીઘા વેચી મારી છે અને વેચી વખત 10 વીઘા ચોક રાશી હોત નહીં તો એન્ટ્રીઓ મારો.
વડીલ, તમારી મર્યાદા રાખું હું, મર્યાદા હોય.
એટલે હું મજબૂર છું, મારે જાજુ બોલવાનું નહીં.
તમે નેકળજો, અહીંથી હેડજો, નેકળજો.
એટલે આ તમે મને કહો છો લે?
તો બીજા કને કહું તાણી?
એ હરિઓમ ને આવજો, તમને શરમ આવે છે લે? હા,
આજ ચાલાકી નહીં, આજ ચાલાકી નહીં.
હું કરશો ના કે?
થાપ નહીં ભૂપતજી, થાપ નહીં, મર્યાદાથી રહો, થાપ નહીં.
દે દે, પહેલી પડી હતી ને તાણે જ હું ફોનમાં આવી ગયો હતો.
બોનમાં એટલે
હા,
ગાડી જોશો સ્કોર્પિયો.
કશું નહીં, પેલો સહી કરશે તાણી.
સપનું મારું
હરીભાઈ,
ધોળા દાડા જબર સપનું જોયું છે.
એમ નહીં, ખરેખર ગોમમાં ચેવી એન્ટ્રી મારી હતી ને ચેવા સપના મતા.
હા,
એમ સપનું નતું, સ્વર્ગ હતું, સ્વર્ગ આતો.
વાત સાચી છે. ગોમ વચ્ચે પેલા ડાબડી મુઠામાં ભમાયા લ્યા.
ડાબડી મુઢામાં ભમાયો, ખેગર ને ભમાયો.
એન્ટ્રી પડતી હતી હો ભાઈ. છેલ્લે આપણો ભાઈ આવ્યો ને આપણે ભમીને જતો રહ્યો.
એમ નહીં, ગોમમાં પબ્લિક કેટલી જોવા ચડી હતી.
અને ગોમ વચ્ચે તમે આબરૂ કાઢી. ભલા આદમી, તમને તો દેતા જ નહીં આવડતું. પેલી હોકી ભમાવાની જો હતી કેજો.
ઈ તો ટાઈલ મારતો તો ટાઈલ.
એવી સ્ટાઇલ ના મારવાની હોય, હાથમાં હથિયાર આવ્યું એટલે છોડી દેવાનું હોય.
પણ હરીજી, ફોર્ચ્યુનર કરતે તો.
હા,
બે જણા હોય નરવા બેહી રહ્યા છો, મારા ઘેર ઉતારો હાલવા આયા હોત તો કઈ નાના બાપદા ના થઈ જોત.
એક તો મને બોલતે આવડતું નહીં, થાપ આવ્યો.
લાવ હેડો.
ઓમ આવો, ઓમ આવો,
પણ ઈકણ શું કામ છે મારું?
એટલે ઓમ આવો કી યાર, મગજની પથારી ફેવર્યા વગર.
મેં શું વળી મગજની પથારી ફેવરી?
એટલે અમારા વાત કેમ લીધા?
ચમ?
એ
એમ નહીં, જમીન વેચવા કાઢી એમ.
અરે વાઘુજી મૂર્ખો હોય જમીન વેચવા કાઢે, બાસ્કુ કોઈ દાડો જમીન ના વેચે.
તો આ ઉતારા ચમ ઘટાયા છે?
આ તો પાક ધીરણની લોન લેવાની છે.
ગળાની શોગન.
ગળાની સોગન
કેટલી મળે છે?
જેટલી મળે એટલી સાચી.
એવું હેડો.
અને બલ્લુ ચો તમે ભેગો થયો
મોહણીયામાં અમે ત્રણ જણા એક બેઠા હતા.
તો પછી ઘેર હાલવા આબુ તું તાણી
નોકર છે તમાર બાના, તે ઘેર આલી છે બધું લ્યા.
તો શું કરવા અહીંયાથી લાયા તા એની જોડેથી એના બાજુ હતો.
ખરેખર સપનું જોયું હોત ને, ખાલી સપનું જોયું હોત ને તો કશું ના બોલો તેમ.
ચમડી હનું સપનું?
એ તો જમસેમ બરોબર છે, કશું નહીં જોહાડો.
હા,
સપનું સાકાર થાય એટલે ખબર પડી જાય તમને હો.
હા,
જો અલ્યા ગમે તેનું હોકી તમારે શું પંચાયત છે આટલી બધી?
તનું
લપસે
તમારું તો સપનું કોઈ દાડો સાકાર નહીં થાય હો.
એક કે બૂટે હમણાં ઊંધો પડે, હમણાં અત્યારે હમણાં મગજ ના સટકાય નકે હમણાં. ખરેખર હરીભાઈ, ચેવી એન્ટ્રી પડતી હતી, ચેવી ગાડીઓ લાગતી હતી.
હા
એમ નહીં, કોપીઓ તો ખરેખર ખતરનાક લાગતી હતી.
વાઘુજી, હવે ગમે તે થઈ જાય, આપણા બાની 2 વીઘા જમીન વેચી અને આપણા બે ના ઓગળે બે કાળી ગાડીઓ ઊભી હશે.
હા, મારું પોંથો પાટણ. હા.